સુરતમાં કેરળમાં એન્જિનિયરિંગના વિદ્યાર્થીના આપઘાતનો મામલો ચર્ચાના ચકડોળે ચડ્યો હતો, જેથી સુરત યુથ કોંગ્રેસ દ્વારા વિરોધ કરી ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. સુરત રેલવે સ્ટેશન નજીક સરદાર પ્રતિમા પાસે આ વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું અને RSSનાં કાર્યકર્તા સામે રેગિંગનો આક્ષેપ સાથે રોષ ઠાલવ્યો હતો. તેમજ સમગ્ર ઘટના અંગે આરોપ કરી આરએસએસ પ્રતિબંધની માંગ કરવામાં આવી હતી. જ્યારે વિરોધ નોંધાવી રહેલા કોંગ્રેસીને પોલીસે અટકાયત કરી હતી, તો કોંગ્રેસી કાર્યકરોએ હાથમાં પ્લે કાર્ડ સાથે દેખાવ અને વિરોધ નોંધાવ્યો હતો. ભારે સૂત્રોચ્ચાર અને નારેબાજી કરી રહેલા કોંગ્રેસીઓને પોલીસે અટકાયત કરી સ્થાનિક પોલીસ મથક ખાતે લાવ્યા હતા અને આગળની કાર્યવાહી શરૂ કરી હતી.
કલ્પેશ બારોટ, પ્રવક્તા, સુરત શહેર જિલ્લા યુવક કોંગ- અ, કોંગ્રેસ. આજ રોજ ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસના પ્રમુખ ભાઈ શ્રી હરપાલસિંહ ચુડાસમા તેમજ સુરત શહેર યુથ કોંગ્રેસના પ્રમુખ મેહુલ રાયકાની આગેવાનીમાં કેરળ ખાતે અભ્યાસ કરતા આનંદ નામના એન્જિનિયર દીકરા દીકરાનું RSSનાં કાર્યકર્તા દ્વારા રેગિંગ કરવામાં આવતું હતું, જેનાથી કંટાળી તે દીકરા આત્મહત્યા કરી હતી. જેના વિરોધમાં અને તેના સમર્થનમાં અમે સુરત રેલવે સ્ટેશન ખાતે વિરોધનો કાર્યક્રમ રાખેલો હતો અને અમારી યુથ કોંગ્રેસની માંગણી છે કે સરકાર દ્વારા તાકીદે આરએસએસ પર પ્રતિબંધ મૂકવામાં આવે.